બારડોલીના ગરબા રસિયાઓ માટે ખુશખબર. બારડોલી ખાતે શિવ ગરબા ક્લાસીસનો થયો શુભારંભ. બારડોલીના કૃષ્ણા મોલ ખાતે થયો આજથી વિધિવત શુભારંભ. શિવ ગરબા ક્લાસીસના આયોજકોએ ખેલૈયાઓને અચૂક મુલાકાત લેવા કરી અપીલ.
જય માતાજી. હું ઉલજન કંટારિયા બારડોલીથી બિલીવ કરું છું. શિવ ગરબા ક્લાસીસ બારડોલીની અંદર આજે શુભારંભ કરી રહ્યા છે. બારડોલીની અંદર ગરબા ક્લાસીસનો આજે શુભારંભ કર્યો છે, તો બારડોલી નિવાસી અને બારડોલીના આજુબાજુ દરેક વ્યક્તિને માતાજીના ગરબા અને માતાજીની આરાધના કરવા માટે આપણે ક્રિષ્ના મોલ સેકન્ડ ફ્લોર પર શિવ ગરબા ક્લાસીસનું આજે ઓપનિંગ કરી રહ્યા છે. જય માતાજી.
પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.